હા, મારું રોયલ ફની બોય, હા.
તને કોઈ ફોન છે કે નહીં લ્યા? લે આ તના કેટલા દાડા તો મોમ ચાર થી પાંચ દાડા તો હું ઊંઘ્યો નહીં. આ તને ખોરવા માટે તો કેટલું દોડ્યો તને તો આ તું હાથમાં આવ્યો છું. આ જોજે, આ તારો દેદાર કેવું કરે છે. આ આ તારો આ તારો આ તારો જોજે, આ આ બાલ તો જોતું તું. ઊભો થા, ઊભો થા, ઊભો થા કે લે. તો એકદમ બધું કેવું મારામાં આમ જવાબ ગોમમાં હું હલવાનો. તમારો છોકરો એકદમ ગળો થઈ ગયો છે એવું કઈ નાખી જતી. અને આ છોકરોને બોકરાના ફોન બોન રાખી તું. એટલે હું હજી તો નાટક કરે છે તાણ ખબર નહીં પડતી. લે તને ખબર નહીં પડતી? હા, તું અમાર નાટક છોડી દે, જઈને તાર બાલ કપાવા બાલ કપાવી નાખવા તારા. અરે આ એ એ ને નેટ પકડીને લાવ્યો છું અને પાછો જતો રહ્યા. જો આ કોકનું પથરા ના મારે થાવા તો બોલે. હાય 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 હાય. મારો પીટ્યો સો નાહી ગયો. આ કોકનું વઘારા તે સારું છે, ને કહો મારા ભોગ થઈ જાય. ના શે બાજીઓ હંસ કઈ જગ્યાએ ગયો? કેટલું દોડ્યો, કેટલું દોડ્યો, હાથમાં ના આવ્યો. મડ નેટ લાવ્યો તો પાછો છૂટી ગયો છે. જો કોકના છોકરોને વઘારા ના તો સારું છે, નકર મારા ભોગ થઈ જાય. બાબા જવા દે.
હાટ હાટ આ ગોદા લે, આ ગોદા, આ ગોદા, આ ગોદા લે. હા, હેડ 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 હેડ.
મારો બેટો કેટલા ગયો લ્યા? આ શિખર પેલો કમ્પ્લીટ પકડીને આલે તો પાછો શિખર કેવી રીતે છૂટો થઈ ગયો છે? હાય કરવાર તો આમ મારે તો હાયર ઊંધાઈ ગયો, ઉપર બેહી ગયો તે મહિના ના કોઈ ના રહ્યો. ગામમાં કોઈ છોકરાને ઈટાળા મેલીને વગાડા ના તો સારી વાત છે. એ બસ જ્યો લ્યા રહ્યો.
મારો બેટો જોર જોરથી લાયો તો આ કોઈનો વગાડે તો સારું છે. હમ તોય ગયો છે.
અલ્યા તમને તો મગજ જેવું છે કે નહીં હમુરદું યાર? તમને કમ્પ્લીટ કરીને આવ્યું તું, એને ચોક લઈ જાઓ અને ના હોય તો ચોક હારા ડોક્ટર પણ બતાવો.
અલે યાર, એટલે ડોક્ટર પાસે લઈ જવાનો હતો.
તને શું આવતો છે એવી રીતે રહ્યો?
અલ્યા પણ હું લઈ જતો રસ્તામાં છૂટીને જોર જોર આવી ગયો છો.
અરે હું હાલ જ હોય હું ઊંઘ્યો તો ઉપર આવ્યો, મારે તો ઉપર બેસી ગયો. સારું થયું રોળું નતું, નક મારે તો ભોડું ફોડી નાખો કયો.
વગાડ જ નહીં કે
વગાડ્યું નહીં, રોળું મેલવા આવતો તો હું પણ પટ્ટી મારીને ઘરમાં પેઈ ગયો.
મારો આનું શું કરવું
એ આ બાજુ ગયો છે પટ્ટી મારીને, આ બાજુ લેડ હું આવું હંગાથી.
છે? બાજુ બતાવજો. એટલે તમે અંગાતે જજો.
ઓને તમે ગમે તે કરો, હારા ડોક્ટર પણ લઈ જાઓ ને, દવા હારી કરાવો એમ કહું છું.
આ કોણ વગાડે એની બીક લાગે છે મને.
વગાડ છે કોઈક છોકરાને વગાડે તો.
હાય ડોહા, કહું આ પાકીટ તો શેન ના ખાઈ આવજો.
હા, હવે મેલ કઈ ચાલ ત્રણ વાગ્યાને સાનું કરતી નહીં, પછી નું આધાર આધાર કરે છે.
શ્યામ, અરે ડોહા, શોખ જવું હોય તો આ શેન માર તૂટી જાય ને સિલાઈ નીકળી જાય. કહું લાવ હું શેન નખાવતા હું, તમે ના જોત કોઈ ને તમે સામે લો
હો સામે લો
તો તમને ગામમાં જતાય જોર આવે, સા મેલતા જોર આવે. બસ ખાટલા બેઠા બેઠો અબળું છે ખરા.
પૈણી ના આયે દાડાના બસ સાજ ઉકરાયો છે, બીજું શું કરાયું છે મારા પાસે?
એ તો ઉકાળવો પડે તાન,
તાણ આ શંભુજીને રમણજીને સા ઉકાળે છે.
એ તો ના ઉકાળું, એ તો રોધું છું.
તાણ પછી ઉકાર સા દાન તો એ રોકતા નહીં એ તો.
તો એ તો ખાલી સા ઉકાળો છે, એ તો રોધું છું. રોટલા કરતા હોય ડોહા નહીં ખબર હશે, મને ખબર છે.
તાણ આવું ના કર્મે હવ રોધ એ તો એવાનો ડોસ્યો નહીં તે રોધીએ મેલું છું ઝાડ બખાડો કાકા
મેલવો છે કે નહીં મેલવો? હા એમ. અને કહું વીસ રૂપિયા ચાલો કે શેન ન ખાવતા
નહીં, એ તો બાકી મેં જા દરજી ને કર.
બાકી મેલું
હવે તો મારા પર પેલું પહેરાન નાખી શકે.
નોમ લઉં તને તમારું પતા ખાલી બાન ડોશીઓ.
હવ ઓહો તો પહેરાન માર મેલી શકે એટલે બાકી મેલશી.
તો આ તો ધારા કંટાળા છે ના સા ના ઉકાળીએ તમે હજુ રોટલા ભેગું ના થઈએ બા. આ ડખા એ ડખા. આ ભગવાન ના તો અમે લઈ લે. હા ઘર કંટાળા છે બરોબર.
ગોમમાં જતો જોર આવે છે. ના ના સામે શિકારા પણ ગોમમાં નહીં જોય. તાણ ઈવન તો અમે કાયમથી બહેરોનો કોમ જ ગમું છું. કદી એવું ના થયું કે લાય હું જાઉં કે બહુ કે યા મારી સાઈબા, ઓ બા બાપા રે, ઓ બાપા રે, મારી સાઈ, આયો આયો આયો. ઓ ઓ ઓ ઓ
હું તો ભાઈ, શું નામ તમારું?
હા, મારું નામ પશુભાઈ.
ઓ પૈસા ભાઈ, હું કહું છું યાર કોક કરો, આ કોકને મારશે તો મારા વાખો આવશે.
હા, પણ આમાં પણ તમને યાર કમ્પ્લીટ પકડીને આલ્યો તો તમારે હંગાતી લઈ ના જવાય.
પકડીને આલ્યો તો પણ જોર જોર જ આવી ગયો છે યાર.
આમાં શીખર છે બાજુ જે છે, આયરા મેલ્લામ ગયું છે કે આ મેલ્લામ ગયું છે શું ખબર કયો.
એ તો આમાં હાથમાં જો કે હું ઉઘરામણા જો ખબર પડે
મારો બેટો શીખર જતો છે અને આમ તો ઇમનમ ફરતો હોય ને તો વાંધો ના આવે. તમારું નામ શું છે?
મને રાવતો જ
રાવતાભાઈ. ઇમનમ ફરતો હોય ને તો વાંધો ના આવે, પણ આ તો છૂટો પથરા મેલા કોક છોકરાને વગાડી બે હતો યાર.
એની બીક છે, આમાં વગાડ બે તો મારા ભોગ થઈ જાય યાર.
મસ એ બાજુ હશે, મને ખોળવાનો એ છે બાજુ પટ્ટી મારીને જતો રે અને કોક અને કોક પકડવાનું કે ને એટલે સીધા પથરા મેલ.
આ બા હેડજો, આ બધા હેડજો, આ બધા હેડજો. પણ નોકરી ના મળે ને એટલા ગોળું થઈ ગયું.
એટલે આ પણ તમે એને કમ્પ્લીટ કરાવો ના હોય તો હારા ડોક્ટર પણ અમે કમ્પ્લીટ પકડી આલું, બરોબર?
આમ તો પાટણ
અમે અમે હંગાતી આવીએ ને, આપણે બધા હંગાતી જઈએ ને હારા ડોક્ટર પણ.
પાટણ લઈ જવું છે, પાટણ લઈ જવું છે.
હા, ગમે તે જગ્યાએ લઈ જાઓ પણ હારા ડોક્ટર પણ ટ્રીટમેન્ટ કરાવો. આમાં હશે હશે બાજુ આવી રહ્યો.
આ રસ્તે હેડજો, આ રસ્તે હેડજો.
એ કામ કરો, તમે ના હોય તો ઈ થઈને આવો, હું આ બાજુ થઈને આવું. ઓય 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 કે ના હોય ના હોય એને મેલામ તો નહીં હોય આ બાજુ.
એ હારા હાથે
આમાં સા બા ઉકળી ગયો છે, અમે શાંતિ વળી સા પાણી કરીને અમે ખેતરમાં જતા રહીએ. પછી ભાઈ પાંચ વાગે ભાઈ ભેંસો દોવાની ખરી કે વળી દૂધ વળી સારું જાય, એમાં નફો આવ્યો તો વળી પચીસ હજાર.
એ બાપા રે, ડોહા મરી જઈ. હાય,
શું થયું?
પેલો ગોડો આયો, ડોહા ગોડો આયો.
હા, અમે બસ તને ભણકારા કોનમાં જતા નહીં. બસ
હું ભણકારા છૂટી ગયો છો પાછો.
શોથી છૂટી જોઈને બાપો તે દાડો તો હાથ જલીને લઈ ગયો છે.
હાથ જલી લેજો પણ ડોહા પરસે છીનવી લીધું. અમારે તો પાકીટે જતું રહી ત્રણસો રૂપિયાનું.
હા, ચુકલો ગામમાં આવ્યો છે.
તાણા
આ આવ્યો પણ શેવી રીતે એમ કેવું થઈને બાપો તે દા લઈ ગયા તા એની તું.
માનું ખબર
ઓહો, આ પાહો ગામમાં આવ્યો છે ને ઉપાધિ લાવશે વગર.
આયો.
એ એ એ નહીં નહીં, એ એ એ મહિના કે એ એ એ એ નહીં નહીં નહીં, એ ડોશિયા કીધા
એ ડોહા ઘરમાં પ્યાયો, ડોહા ઘરમાં પેઠો, આમ ફોડી નાખશે. મારા બાપા ઘેરથી આયેલો આમ ફોડી નાખશે.
આપણા ઘરમાં નહીં જવું વાળી નહીં જા. નહીં
આમ શું કરવાનું? કોનો ત્રાસ થઈ ગયો ડોહા. યા હોમું સોરશે ગયડા, શાંતિ રાખો. હોમું સોરશે હમણાં, હોમું સોરશે.
યાર
ઉતરો ગયડાજી.
ડોશી
ડોહા યા આયો, ડોહા આયો, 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 ડોહા આયો, આયો, આયો ડોહા, ઘોડા મેલશે.
ડોશી શું થયું?
ડોહા મોઈસ
મને સૌ
તમે એક તો મોહમો.
ભોડું ફોડી નાખશે,
રાવતાભાઈ, આ બાજુ તો કોઈ દેખાતો નહીં પાછો હો.
ભોડું ફોડી નાખશે. આ બાજુ જા, ભોડું ફોડી નાખે હમણાં હાલ.
તખાભાઈ,
અલ્યા તમે ભલા માણસ આ લઈ જો કુ તમારું
અરે ભલા આદમી, ઘરમાં ઘરમાં ઘરમાં
હા,
ગમે બેસી જતો
બેસી ગયો છે, ઘરમાં
ઘરમાં છે?
પછી ભાઈ કાઢો, પછી કાઢી કાઢું.
પી ગયો છે યાર.
ઉભા રહો. હા, ચૂકલું ઘરમાં આમાં.
અરે ઘરમાં પી ગયો છે યાર.
અરે યાર, મારા ઘેર આવ્યો તો મારા સાથી ઉપર બેસી ગયો.
વગાડ નહીં, વગાડ નહીં કે.
નહીં વગાડી યાર, ઈટ મેલો મને યાર.
હા,
ઓવ
મારે ડોહાનું એકને એક ગોડું ફોડી નાખો.
મારી વાત સાંભળો. આમાં આપણો બધો ભેગો થઈને મને ગમે તે કરીને પકડી હારા.
હા, મારે તો બાપા તમારા ચક્કરમાં પડવું જ નહીં.
આમાં નહીં પકડો, આમાં નહીં પકડવો.
અરે પણ અલ્યા પણ આ છોકરાને બાપરાને હોચ કરવાનું કરવું પડશે કે?
એ તો અમારા ઘરમાં યાર લઈ જો ને યાર.
અલે યાર મગજ પડી ગયું છે.
અમાર વાહન ફોડી નાખશે.
હા પણ લઈ જો યાર.
ઓમાં જોયું તખાભાઈ,
ના મારે નહીં આપવું યાર.
પણ આમ તો હમણાં તો આવો નહીં વગાડ, હું છું ને.
તખાભાઈ ઓમાં આવો કે ઓમાં
તું સીધું બે હતા નહીં આપવું.
ઓમાં
જો કદી ગોડું ફોડી નાખે તો કહેતા નહીં, દવાખાને જ ના લઈ જાય.
ઓમાં
તમે પકડો યાર.
તો હા
અંદર રહ્યો અંદર.
કે બાજુ રાવતાભાઈ, તમારો છોકરો છે, તમે પકડ બોલાવો કે બહાર બોલાવજો.
એ હે હે પયા લે લે તારે લાવ્યો ફોન, નવો લાવ્યો છે.
સન
પયા પયા પયા
ગોદરો ને હતા, ગોદરો ને હતા.
નવો ફોન લાવ્યો. અરે ફોન લાવ્યો તો આવો લે.
રાતાજી હમણાં ને આપવા દે બાર બાર આ બાજુ.
બાર બાર બારાબર પકડી. ઓય ઓય, બાયણામ લાવો, ઓય બાયણામ લાવો,
તઈ બોલતા નહીં.
બકઈ પકડો યાર, બકઈ પકડો.
બાયણામ લાવો, પકડી પડીએ. બકાઈ પકડી બોલાવો કે
લે ફોન, ફોન લે, ફોન લે, ફોન લે. આવો આવો આવો
લે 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 બેટા, જાવડીને પકડજો.
આવો. લે ફોન લે, ફોન ફોન ફોન. તારો ફોન લાવ્યો છે, ફોન આઈફોન,
ખોલાવો યાર,
જાવડીને
આઈફોન લાવ્યો છે.
ખોલાવો યાર.
ફોલા ફોલા ફોલા.
હે
અરે આ જો જો.
અલ્યા
ચલો પટ્ટી મારી.
રાતાજી પકડો તે. આ છોકરો છે યાર, પકડો યાર.
અલ્યા
અરે આ પૈસા ભાઈ મળી જા અલ્યા.
એ એ
નેતો ઉતાર.
તમે આગળ ગયું.
એ રાવતાજી, એ રાવતાજી ઉપર જાય છે, ઉપર જાય છે.
અલે એ એ એ એ ઉભા રહો, ઉભા રહો.
એ નેતો ઉતાર, નેતો ઉતાર,
રાવતાજી તમે રવા
અલે મરી જા.
ગોડો છે યાર,
દેજો, રવા દો.
નેતો ઉતાર. એ નેતો નેતો આય, નેતો આય, નેતો આય,
ઉતરવા દે.
નેચો એ.
એટલે તખાભી કોક કરો, મરી જા ને કમ.
ના તમે ના સરતા કે પેલો આ રડી જાય છે ભલા આદમી યાર.
નેતો ઉતાર લ્યા.
જજો જજો રાજા
એ એ એ
એ રાતાજી, રાતાજી, ના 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 ના, એ બસ બસ છોકરા, અમે હાલ કોકરું થઈને ભય પડશે યાર.
એ નેતો આય. એ એ આ બધા આ બધા ઉતાર, આ બધા આ બધા છેટા. એ મંગુ, આ બધા લે, ઉતરી જાય, લે ઉતરી જાય.
રાતાજી બોલાવે. ગોડો નહીં યાર, હોશિયાર તો યાર. તમે સરો તો ના ધર જાય એટલે.
નેતો આય, નેતો આય,
અલે તાવલે ફોન લાવ્યો છું.
નેતો આય લ્યા.
હોભળો, હું કહું છું આયરો ઈમ નહીં મોન, આપણે હંતે જઈએ એટલે આયરો નેચો આવશે.
પણ કેવો લાઈટ ના થોભલા ઉપર ચડી ગયો છે.
અલે યાર મરી જા, આમાં તમારો રશા થઈ જવાની આમાં હાલ.
ડોમરા બેટા નેચો ઉતાર.
જજો જજો, થોભલા પાણી જજો રાતે જજો.
અલે નહીં જવું રાવ, અરે પેલો ઉપર જાય છે.
ઓવા હારું.
એક એક કોક કરજો ટકા ભાઈ, આ બધું આ બધું.
રોટલું લાવો, રોટલું નાખું.
ઓય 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 ઓય, આ બાજુ, આ બાજુ.
અલે
પકડો પકડો રાતાજી,
એટલે રાવતા ભાઈ હા કે ઉતાવળિયા હું લેવા થઈ જશો આમ હેડ.
અલે મરી જા આમાં હાલ.
ઉતાવળિયા ના થઈ જો, ઉતરવા દે, ઉતરવા દેજો.
પાછા આવો રાતાજી. એ રાતાજી પકડો, રાતાજી
અલા
પકડો. એ એ એ એ એ ડોશી આગળ. એ રાતાજી આયો. રાતાજીને પકડો.
હા, રાવતાજી, હોભળો હોભળો, વાત કહું, વાત કહું, પણ પેલા
અલે હેડો કે હેડો જો.
તૂટી કપટી નાખો તો યાર
હોભળો જ ખરા. ઓને અસલ
પેલો
તમારે તો
દવાખાને
જાય, પેલો જાય, દોડ દોડ.
પકડો.
અને અસલ દવાખાને લઈ જવો પડશે.